જય માતાજી. અત્યારે આપણે સાંજની નીણ ગાયુંને થઈ ગઈ છે અને આપણે અગાસીમાં નાખવાની છે ટાઇલ્સ. એના માટે આપણે આવી ગઈ છે ટાઇલ્સ અને આપણે અગાસીમાં નાખવાની છે. હજી રેતી અને સિમેન્ટ આવ્યા નથી. રેતી સિમેન્ટની રાહે જ છું. રેતી સિમેન્ટ આવી જાય પછી રેતી સિમેન્ટ આપણે બહાર નાખીને પછી અગાસીમાં બધું ચડાવવાનું છે અને અગાસીમાં ટાઇલ્સ નાખવાની છે. અને અત્યારે બધી ગાયોએ સાંજની નીણ પૂરી કરી દીધી છે. આ તો બહુ ગરમી છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં? અહીંયા તો ભાવનગરમાં તો કાંઈ નથી. તો હવે અત્યારે પાણી આવી ગયું છે, તો આપણે અત્યારે પાણી ભરી છીએ. પાણી ભરી લઈ પછી ગાયોને પાઈ લેશું અને ફેરવી લેશું. ત્યાં સાંજનો ટાઈમ થઈ જશે, મિલ્કિંગનો ટાઈમ, એટલે પછી સાંજે મિલ્કિંગ કરી લઈશું. અને અત્યારે તો આપણે આ એક એક્સ્ટ્રા ટાંકી ભરવાની છે, કારણ કે આપણે કાલે લાદીનું કામ જો ચાલુ થાય તો આમાં લાદી પહેલાં પલાળવી પડશે. લાદી સામે પડી છે આપણી. ભગવાન કરે કાલ વરસાદ ન આવે તો આપણે લાદીનું કામ. ઘણા લોકોને લાગતો હશે કે ગાયું રાખવી હેલી છે, પણ હેલી નથી, પરસેવો વળી જાય. જુઓ,
बेटा, तुमसे ना हो पाएगा।
આ ટાંકી ભરી લઈ અને આપણે અહીંયા નારિયેલીનું ઝાડ વાવી દીધું છે. આ ટાંકી પહેલા આ જગ્યાએ હતી, પણ હવે આપણે ત્યાંથી આ ટાંકી લઈ લીધી છે અને ત્યાં નારિયેલીનું ઝાડ વાવી દીધું છે. અને એક આ ઝાડ છે જેમાં આપણે સફેદ ફૂલ આવે છે. કોઈને નામ ખબર હોય તો કોમેન્ટમાં કહેજો કે આ શેનું ઝાડ છે. અને આપણા કુકડા બોલવા માંડ્યા છે.
Three, two, one.
અત્યારે રેતીને એવું બધું તો આવી ગયું છે, મિલ્કિંગ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. અને આજે હવે આપણા બ્લોગને અહીંયા જ પૂરો કરશું. તમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂર જણાવજો. અને એકાદ બે દિવસ પછી આપણે એક ખૂબ જ સારી પશુપાલક માટેની એક પ્રોડક્ટની હું વાત કરીશ, તો વીડિયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી નોટિફિકેશન પહેલાં આવી જાય હું વીડિયો અપલોડ કરું એટલે. જય માતાજી.